નમસ્કાર, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? તો આપણે રોટાવેટરના આપણે બ્લેડું ચેન્જ કરવા આવ્યા છીએ અનિલભાઈના ગેરેજમાં. બતાવીએ તમને કેવી રીતે ચેન્જ થાય છે. ચેનલ પર નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, બતાવીએ તમને રોટાવેટરની બ્લેડું કેવી રીતે ચેન્જ થાય છે. તો મિત્રો, આપણું રોટાવેટર છે અને પાછળનું જે ફલકું આવે એ ખોલી ઉપર કરી દીધું છે, લોક મારી દીધું છે. ટોટલ છત્રીસ બ્લેડો આવે છે. આ નવી બ્લેડ આવી છે, જાપાન મેડ, ને શક્તિ શક્તિમાનની પણ આવે છે, પણ આ વધુ ટકે છે જાપાન મેડ, કારણ કે હાઈ ડેન્સિટી ઓલું હોય છે, સ્ટીલ હોય છે એટલા માટે. મિત્રો, આપણે આ એક બ્લેડ બદલી ગઈ છે, બીજી બદલાવે છે. મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટર છે પિસ્તાલીસનું આપણું, જોઈ શકો છો તમે. અને આ ગેરેજમાં લોડર ખોલી નાખ્યું છે, બંને પાછળના હબ ખોલી દીધા છે. આ આપણું રહ્યું રોટાવેટર ને બધા જો ઘણા બધા ટ્રેક્ટર પડ્યા છે અહીંયા પાછળની સાઈડ, ટ્રેક્ટર પણ ખુલેલું પડ્યું છે. ને આ આપણું ટ્રેક્ટર છે. કામ સારું છે અનિલભાઈનું ને એનું. ને આની અંદર કમ્પ્રેસર છે, પેક કરીને રાખેલું છે એટલા માટે આ લાઈન જાય છે, તમે જોઈ શકો છો. અને મેં સામે ગન લગાવેલી છે. આમ તો તમને જોઈતો બદલાવો તો કહેશું, અને એડ્રેસ આપણે ડિસ્ક્રિપ્શનમાં લોકેશન પર નાખી દેશું. અને આ જો અડધી બ્લેડો બદલી ગઈ છે, જો તમે ફિટ કેવી રીતે કરે છે જોઈ શકો છો. આ પાનું લગાવ્યું છે, ઝૂમ કરીને તમને બતાવું. એક બ્લેડ એક ચાકી નીચે નાખી દેશે બોલ્ટ, અને એકદમ સ્પીડમાં થઈ જાય, કારણ કે હાથેથી ખોલવામાં આખો દિવસ નીકળી જાય જતો હોય છે. હાથેથી બદલાવમાં પાણી સાથે કરવું પડે છે, કારણ કે બહુ ટાઈટ હોય છે, ફરતા હોય એટલા માટે. આ જો થઈ ગયું એટલી વારમાં ફિટ. અને આ બીજો બસ પાંચ સેકન્ડમાં બોલ્ટ ચેન્જ થઈ જાય છે, તમે જોઈ શકો છો. હવે નેક્સ્ટ ચેન્જ કરશે. આ રહી ગન. આ ગનનો કંઈક ભાવ આઠ દસ હજાર રૂપિયાની આસપાસ આવે છે, મને ખ્યાલ નથી, હોય તો કમેન્ટ્સમાં જણાવજો કોઈને ખ્યાલ હોય તો. અરે આપણે એના મિત્ર છે સાથી, એના પાસે કામ કરે છે, એના વર્કર છે. અને આ અશોકભાઈ છે આપણા છે ને. આ અટકી જતી હોય છે બ્લેડ, એટલે એને કાઢવી પડે છે હથોડી દ્વારા. ધીમે ધીમે આવી રીતે જો એક સાઈડ આ બાજુ હોય છે ને એક સાઈડ રાઈટ સાઈડ, એક સાઈડ લેફ્ટ સાઈડ, એવી રીતે હોય છે, એટલે બદલવું પડે છે આ રીતે. આ જોઈ શકો છો તમે.
આ છે ને હવે જો ગન લગાવી છે વ્યવસ્થિત રીતે. આને છે ને ખોલવા માટે પણ બે સાઈડ કામ કરતી હોય છે એટલા માટે. તો હવે ચાલો બદલાવી લઈએ એટલે તમને બતાવી. તો મિત્રો, આપણે બ્લેડ છે ને બદલાઈ દીધી હતી, પછી તમને બતાવવાનું હતું કેવું છે. બ્લુ કલરની બ્લેડ છે બધી. અરે જો, છત્રીસ બ્લેડો છે. ખેડી પર દીધું આપે, ત્યાં તમને બતાવું કેટલું ખેડ્યું છે. અત્યારે વાગે છે છ અને તેર થાય છે, સવા છ વાગે છે. રમેશને ઓલી વાળી ગયા છે, કટિંગ પણ થઈ ગયું છે, એ પણ આગળના વિડીયોમાં બતાવી દઈશું. આજે નીચેનો પોર્શન હતો ને ખેડી દીધો. આ છે ને કાલે આનામાં દાંતી ખેડવી પડશે. દાંતી ખેડી દઈએ એટલે થઈ જાય બધું સેટિંગ આપણું. પછી કાલે છે ને બપોર પછી ગમે ત્યારે જેસીબી મશીન આવશે, આ બધું ઉપાડીને બાજુ નાખી દેવું છે. ઢોળ છે ને આપણે આમ કરી દેવો છે. અત્યારે છે ને આમ ઢોળ છે, હવે આમ કરી દઈશું, પાણી બધું આમ હાલ્યું જાય એટલા માટે. આ બધું ખેડી દીધું છે. આ છે ને થોડુંક રીઝાવવાનું બાકી છે, રીઝાવી દઈને કાલે આનામાં છે ને દાંતી ખેડવી પડશે, બધી કોથળીઓ બહાર હાલી આવે. રમેશને એને કહેવું પડશે કે કોથળીઓ બધી કાઢીને બહાર ફેંકી દે. તો શું છે કે સાફ થઈ જાય તો વાંધો ના આવે. પછી આ લાઈન બાઈન ભેગી કરીને પછી અહીંયા ઓલું કરી દઈએ. પછી બે ત્રણ દિવસ સમજી લો ને, પરમ દિવસે મારે વાલ કાઢવાની છે. એક દિવસમાં નીકળી જાય એટલે પછી બીજા દિવસે છે ને આપણે થંભલા ઓલે હોલ કરવા માટે બોલાવશું માણસોને, હોલ અને નિશાન કરવા માટે. પછી થંભલા નાખી દઈએ. એટલે સમજી લો ને દસ તારીખની આસપાસ થંભલા બધા નખાઈ જશે. આવું છે બધું. ચહેરો આખો ધૂળથી ભરાઈ ગયો છે, રોટરી ટીલર ખેડૂત છે એટલા માટે. આગળ તમે જોશો કેવી રીતે બ્લેડો બદલે છે. આપણા પિયુષભાઈના દાડમ છે, તમે જોઈ શકો છો. આ છે ને ઘાસ થઈ ગયું ને, કાલે બાબુ કાકાને કહેવું પડશે ઢગલા ઉપરથી બધું ઘાસ વીખી નાખે બધું. તો શું છે કે વ્યવસ્થિત સાફ થઈ જાય તો વાંધો ના આવે, સમજ્યા. કેરીઓ માટે એક બે જણા આવ્યા હતા, આપણે ભાવ કહી નથી ગયા શું કે છે. વાંધો નહીં, આપણે ઉતાવળ નથી, મોટી થઈ જશે ત્યારે આપણે એને ઓલું કરશું. જોઈએ શું થાય છે હવે. તો શું થંભલા ખોળાઈ જાય ને તો પછી ડ્રીપ આપણે સામાન આ પડ્યો છે એ બધો નકાવાનું ચાલુ થઈ જાય ને પણ એક દિવસ બોલાવવું પડશે. જોઈએ શું થાય છે, કેવી રીતે સેટિંગ છે. ટ્રેક્ટર પણ ધોવાનું છે બધું વ્યવસ્થિત. આજે તો રોટર ઓલું આપણે રોટર ટીલરના બ્લેડ બદલાવી દીધી. પછી હવે છે ને આ વર્ષે ચાલશે. ટાયર છે ને મારા તમને બતાવું, પાછળના ટાયર કંપનીમાં સમજી લો ને બે હજાર નવનું મોડલ છે, ત્યારથી આપણે નાખ્યા નથી, કસાઈ ગયા છે. હવે જોઈએ શું થાય છે, બદલાઈ દઈએ. લગભગ પાંત્રીસથી ચાલીસ હજારનું સેટ થાય છે બંનેનું. હવે આ કેટલામાં જમા થાય છે, હવે ક્રેક આવી ગયા છે એટલે જમા પણ ઓછામાં થશે. વિશાલભાઈને કીધું તો છે, હવે જોઈએ શું કહે છે. આમાં ઓઇલ પણ બદલવાનું હતું, પણ હવે આ વખતે રહેવા દઈએ, જોઈએ પછી નીચે ખેડશું ને પહેલાં જો કંઈક થશે સેટિંગ તો બદલી દઈશું ઓઇલ. અહીંયા છે ગેર ઓઇલ આવે છે અને અહીંયા પણ આવે છે, બે જગ્યાએ ગેર ઓઇલ આવે છે.
અહીંયાથી રિલીઝ કરવાનું આવે ઓઇલ અને આ બોલ્ટમાંથી નાખવાનું આવે. આનામાં નીચે રિલીઝ કરવાનું આવે છે, અહીંયાથી નાખવાનું આવે છે. આ રીતે છે બધો. સેમી ચેમ્પિયન છે આપણું આ રોટાવેટર, છ ફૂટનું છે, છ સાડા પાંચ છ ફૂટ જેવું છે. આ છે ને આપણે આવ્યું હતું એંસી હજારમાં. અત્યારે આના ભાવ છે ને એક લાખ ને ત્રીસ પચીસ હજારની આસપાસ છે આ મોડલના. હવે તો શું થોડાક સાઈડવાળા આવે છે બાય ડિફોલ્ટ. આ હટી શકે ચાર ઇંચ આમ, પણ આપણે હટાવવું નથી. હવે જોઈએ શું થાય છે. હટી જાય તો આંબામાં કામ આવીએ, પણ ઘણું છે ને ઓલો છે ને આખું આવી રીતે થતું છે, અહીંયા સુધી આવી જાય. આ દેખાય છે ચાર ફૂટ ત્રણ ફૂટ આમ હટે, સમજી ત્રણ ફૂટ નહીં પણ દોઢ બે ફૂટ હટી જાય આ બાજુ. તો આંબામાં ખેડવામાં બહુ સવળું પડે છે, એટલા માટે ધૂળ ધૂળ ચડી ગઈ છે આ બધી ટ્રેક્ટરમાં. થોડુંક બે ત્રણ ચાર પાંચ દિવસનું કામ પતી જાય પછી કરી દઈએ, ધોઈ દઈએ. એક આપણા પાસે પંપ પડ્યો છે. આ પિયુષભાઈની છે ને ગનથી છાંટે છે. અમુક છે ને અમુક જગ્યાએ દવા પહોંચતી નથી, એટલે કપડાં મારેલા છે ને એટલા માટે આ બધી ગન રાખેલી છે. જો બે સાઈડ અહીંયા બેસવાનું છે ને આ ગન છે, બે માણસો બેઠા આવે ને સાઈડ સાઈડમાં છાંટે. તો ચાલો વિડીયોને કરી અહીંયા એન્ડ.